પ્રેમના પ્રાગવડ હેઠ આયા કંઈક પ્રીતાળુ પોઢી ગયા, પણ રાકા રોતા રહ્યા, આ તો ભૂંડા મોયે ભૂંજરા. ગુજરાત કચ્છ કાઠિયાવાડની પવિત્ર ભૂમિ છે. આ ભૂમિની વાત આપણે કરીએ તો અહીંયા પાણે પાણે સંત જતી સતીને ઓલિયા આયા થઈ ગયા છે. એટલે આ ભૂમિ સૌરાષ્ટ્રની ભૂમિની વાત તો કંઈક અલગ જ છે. કાઠિયાવાડમાં ભૂલો પડ ભગવાન, તને સ્વર્ગ ભૂલાવું શ્યામળા. એ કંઈક એવા સંતો મહંતો સુરવીરો ઘણા બધા થઈ ગયા. તો એવી જ એક વાત આપણે સૌરાષ્ટ્રની કરવાની છે કે પ્રેમ કોને કહેવાય? જે સારણ છે, સારણની વાત છે. સારણે પ્રેમ કર્યો. રાકા છે એ પ્રેમ પણ ના કરી શકે, રાકા છે એ લડી પણ ના શકે, રાકા છે એ સારું ખાઈ પણ ના શકે. હરી કૃપા બિન ના હટે કામ રીપુ બડો પ્રબલ, અને માત પિતા સોનલ ગય અને ગય મયણ હલ. આ દુહા પાછળ એક મોટી કથા છે, પ્રેમ કથા છે. પ્રેમ કથા તો છે મિત્રો, પણ કરુણ કથા છે. તો એક નગર હતું, બસો વર્ષ પહેલાંની વાત છે, સત્ય ઘટના પર છે. સરસ મજાનું નગર હતું અને નગરનું નામ રાજનગર હતું. એ નગરમાં વાડિયું, બગીચા બધું ખૂબ સરસ હતું. અને ગામના પાદરે એક અડીખમ વડલો ઊભો હતો. એ વડલો કંઈક વાતોને હંખરીને બેઠો હોય, કંઈક ઇતિહાસ હંખરીને બેઠો હોય એવો એક વડલો ઊભો છે. અને વડલાની નીચે એક ડેરી અને ડેરીની અંદર બે પાળિયા, એક સ્ત્રીનો પાળિયો અને એક પુરુષનો પાળિયો. તે એ પાળિયા પાસે એક દાદા ઘરડા પુરુષ તે પાળિયાને સિંદૂર ચડાવ્યું, શ્રીફળ વધેર્યું, સાકર ધરી અને ત્યાંથી એક વટે માર્ગ કવિરાજ જેવો નીકળ્યો અને એણે દાદાને પ્રશ્ન પૂછ્યો કે હે દાદા, આ પાળિયા કોના છે? તમે કાંઈ માનતા કરી હતી કે શું છે? મારે જાણવાની ઈચ્છા છે, તમે કાંઈક જણાવો ને કે આ પાળિયા હેના છે, આનો ઇતિહાસ શું છે? ત્યારે એ દાદાએ પાઘડી ઉતારી અને એ કવિરાજને કહે છે કે કવિરાજ બેહો, હું તમને આખી વાત કરું. ત્યારે તે બંને જણા વડલા નીચે બેસે છે અને આ દાદા એને વાત કરે છે. રાજનગરથી થોડેક દૂર, એટલે કે વીસ પચીસ ગાંવ કાજાવદર ગામ. કાજાવદર ગામમાં એક સારણ, હરદા સારણ, માતાજીનો પરમ ઉપાસક, ભગવતીની સેવા પૂજા કરે, ભગવતીનું નામ સ્મરણ કરે અને તુહીમાં તુહીમાના રટણ કરે અને માને આય માને એક જ પ્રાર્થના કરે સારણ કે હે માં, મને એક દીકરો દે, મારે સંતાન નથી માં, તું દીકરો દે. એમ ભગવતીને રોજ પ્રાર્થના કરે, દીવાબત્તી કરે, ધૂપ દીવા કરે અને માને પ્રાર્થના કરે, આય માને રોજ વિનવે સારણ. ત્યારે એમ થતાં થતાં સારણને દૂધના ફીણ જેવો એક દીકરો થાય છે અને એ દીકરો માં આગળ એવું અડધા સારણે માંગ્યું હતું કે માં, તું મને દીકરો તો દે, પણ દીકરો એવો દેજે માં કે એ કવિ બને, માં કવિ બને એવો મને દીકરો દેજે. માં આગળ એવી પ્રાર્થના કરે ત્યારે માએ એને દીકરો તો દીધો, પણ એ દીકરોનો જન્મ થયો, દૂધના ફીણ જેવો દીકરો આવ્યો અને એ દીકરો થોડોક મોટો થયો અને દીકરાનું નામ મામડ સારણ પાડ્યું. એ દીકરાનું નામ મામડ. મામડ ધીમે ધીમે મોટો થાય છે. એક વર્ષ, બે વર્ષ, પાંચ વર્ષ અને છ સાત વર્ષનો થયો અને એના બાપુએ કવિતાઓ, દુહા, છંદ બધું એને શીખવાડે અને કવિતાઓ અને દુહા છંદ એ શીખતો શીખતો મોટો થયો અને પછી તેના લગ્ન કરવામાં આવ્યા. સત્તરેક વર્ષની ઉંમરે મામડ સારણના લગ્ન થયા. તે સારણનું નામ સોનલદે. સોનલદે સાથે લગ્ન થયા પછી સોનલદે કેવી નાર, સંસ્કારી, જ્ઞાની, રૂપ રૂપનો અંબાર, મહાજગદંબાનું સ્વરૂપ લાગે તેવી સારણ સાથે લગ્ન થયા. સોળ વર્ષની સોનલદે નાર ને મામડ સારણને વિચાર આવ્યો કે હવે હું આયા રોજ દુહા સંત તો હું રોજ ઘેરે તો બોલું તો મને એટલી બધી જો પાક્કું થઈ ગયું છે દુહા સંત કવિતાઓ, તો હું હાલ રાજાને થોડુંક સંભળાવું. તો એણે એના બાપુ પાસે રજા લીધી કે બાપુ, મારે દુહા અને સંત કવિતાઓ આયા તો બહુ બધા સાંભળે છે, પણ હવે મારે બાજુનું રાજ છે તે રાજમાં જવું છે, તમે મને રજા આપો. ત્યારે એના બાપુએ રજા તો આપી કે જા. પછી એના બા પાસે રજા માંગે, એને બાએ રજા આપી અને પછી સોનલ દે ને કહે છે કે દેવી, મને રજા આપો, મારે જવું છે બાજુના રાજમાં, ત્યાં કવિતા દુહા છંદ ત્યાં રાજાને સંભળાવવા છે. ત્યારે સોનલદેએ કીધું કે પાછા તમે ક્યારે આવશો? ત્યારે મામોટે જવાબ આપ્યો કે વધીને ચાર પાંચ દી, છ સાત દી, આઠમા દિવસે તું પાછો આવતો રહીશ. તો કે આઠમા દિવસે તો પાછા આવતા રહો? કે હા, હું આઠમા દિવસે પાછો આવતો રહીશ. તો કે વાંધો નહીં. ત્યારે પછી મામોટ સારણ ત્યાંથી ઉપડે છે, રજવાડામાં આવે છે, રાજાની સભામાં દુહા છંદ કવિતાઓ સંભળાવે છે. આવેલ દલડા જાય કોઈ દી પાછા પાલવશે નહીં, જેમ માછલી દરિયામાં એ તો વસૂટે કરથી વેલડા. આવા દુહાને છંદ લલકારે છે અને આખી સભાને સ્તબ્ધ કરી દે છે. ત્યારે રાજા કહે વાહ વાહ સારણ વાહ. ત્યારે સારણને સારણ કવિતાઓનો અને દુહાનો ધોધ વરહાવે ને રાજા ઘડીક ભક્તિરસ, કવિરાજ ઘડીક ભક્તિરસ, પ્રેમરસ અને વીરરસની સારણ વાત કરે. ત્યારે એને ઇનામ આપ્યું રાજાએ. રાજાએ ઇનામ આપ્યું કે વાહ સારણ વાહ, આજથી હું તમને મારા રાજનો કવિ ઘોષિત કરું છું. અને તે સારણને કવિરાજ બનાવે છે. રાજના કવિરાજનું બિરુદ મળ્યું અને રાજના કવિરાજ બનાવવામાં આવ્યા. અને રાજાએ કીધું કે આને બંગલો આપો. ત્યારે એ સારણને બંગલો ત્યાં આપ્યો અને રજવાડામાં રહેવાનું, અને તેને એક સેવા માટે એક દાસી પણ આપી. તે દાસી હોકો ભરી દે, એને જમવાનું બનાવી દે. એવું થોડા થોડા દિવસો થતા પણ રાજાને સારણ એટલો વાલો લાગી ગયો કે રોજ સવારે દુહા છંદ આખી સભાને સ્તબ્ધ કરી દે, રોજ નવા નવા દુહા છંદ કવિતાઓ. અને રાજા ખૂબ રાજી કરે રાજાને, અને એને ડંકા વાગી ગયા નામના. અને પછી તો ધીમે ધીમે થતાં એક દી, બે દી, પાંચ દી, મહિનો નહીં, બે પાંચ વર્ષના વાણા વહી ગયા. અને ધીમે ધીમે વર્ષો વીતતા મયણદે દાસીને તે કવિરાજ સારણ સાથે પ્રેમ થઈ જાય છે. ત્યારે કવિને જમવા આપે પણ કવિનું ધ્યાન તો એના દુહા છંદ એમાં જ એનું મગજને એમાં ને ગોખ્યા કરે ને એવું કર્યા કરે, એનું ધ્યાન બીજું કાંઈ નહીં. પણ પવિત્રતા એટલી બધી કે બંનેની પવિત્રતા, એની પણ સારણની પણ પવિત્રતા. એક વર્ષ ને બે ને પાંચ દસ ને બાર બાર વર્ષના વાણા વહી ગયા અને આ સારણને એનો દેહ, એનું વતન યાદ આવે છે. મોરલો કહુકાર કરે ત્યાં એનું વતન યાદ આવ્યું. અને આ મયણ દેને કહે કે મયણ દે, મારે મારા વતન જવું છે, હવે મને મારું વતન યાદ આવ્યું. દાસી મયણ દેને વાત કરે છે ત્યારે મયણ દે કહે છે કે સારણ પાછા આવશો તો ખરા ને? મારો આત્મા, મારું મન એવું કહે છે કે તમે પાછા નહીં આવો. ત્યારે સારણ કહે છે મામડ સારણ કહે છે કે મયણદે, વિશ્વાસ રાખજો, હું આવીશ. મને મારો દેહ યાદ આવ્યો છે, હું મારા દેહમાં જાઉં. મને રાજા તો ખૂબ આયા હાસવે છે, પણ તોય મને મારો દેહ યાદ આવ્યો છે, એટલે હું દેહમાં આંટો મારીને પાછો આવીશ. પ્રેમના ઉમટ્યા પૂર એમાં અણતારું ઓબા લે, બાકી કોક તરૈયા તાગ લે, એમાં ભમર્યું વીંધીને ભૂંદરા. આવો પ્રેમ થઈ ગયો મામડ સારણને મયણદે સાથે. પ્રેમ ઊંડા પુરાણ કોઈ વ્યાસથી ન વસાણા, એ તો લોહીથી લખાણા, એને કોઈક ભેદું જાણે ભૂંદરા. સારણ ઉપડે છે વતન જવા, પોતાના દેહમાં જવા માટે નીકળી પડ્યો ઘોડો લઈને, અને ગામના પાદર સુધી મયણદે વળાવા આવે છે. મયણદે ગામના વડલે ઊભા રહે છે અને ઘોડો હાલ્યો જાય છે. બાગડ ધીકા ધમા ધમા, બાગડ ધીકા ધમા ધમા કરતા સારણ નીકળી ગયા અને આ મયણદે વડલે જોતા રહ્યા. મયણદે નેજવા માંડી માંડીને જોવે છે, ઘોડો ડુંગરની ઢાળ ઉતરી ગયો ત્યાં સુધી નેજવા માંડી માંડીને જોવે છે, પણ દેખાતું નથી. એટલે વડલા ઉપર ચડીને મયણદે છેક ટગલી ડાળે ચડી જાય ને ટગલી ડાળેથી પાંદડા એક બાજુ કરીને અંદર જોવે છે તો કવિરાજ વયા ગયા અને એના મોઢામાં બસ એક કવિરાજ કવિરાજ એક જ રટણ. ને નયન કેરા કટાર જેને ઉતરી ગયા આર પાર, કા જાણે મન આપણો કા જાણે કીર્તાર. આવું થયું અને પછી ત્યાંથી એમ થયું કે હવે કવિરાજ પાછા નહીં ફરે, અને ત્યાંથી ટગલી ડાળેથી એણે જીવન પડતું મેક્યું. ત્યાં નીચે મોટા મોટા પથ્થર હતા, પાણા હતા, તે પાણામાં માથું પટકાણું અને ત્યાં માથું ફાટી ગયું અને ત્યાં પ્રાણ છોડી દીધા. અને આ બાજુ મામડ સારણ પોતાના દેહમાં પોતાના વતનમાં ગામડે પાછો ફરે ઘરે આવે છે. ઘરે આવે છે તો ઘરે કોઈ દેખાતું નથી. કૂતરું ભહવા મળ્યું. ત્યારે એક ઘરડા વૃદ્ધ માણસ બહાર નીકળ્યો, કીધું કોણ છે? ત્યારે આ મામડ તો ત્રીસ ત્રીસેક વર્ષના થઈ ગયા એટલે દાઢીને મૂછ થઈ ગયા એટલે, પણ મામડ સારણ એના કાકાને ઓળખી ગયો કે દેવદા કાકા હું છું મામડ સારણ. ત્યારે કીધું કે ઓહો દીકરા, તારે બહુ મોડું થઈ ગયું, આવ્યો મારો બાપલ્યો પણ તું મોડો પડ્યો. કે દેવદા કાકા કેમ કોઈ ઘરે દેખાતું નથી? આ તો મને બધું ઉજળ ઉજળ લાગે છે, મારા બા ક્યાં છે, મારા બાપુ ક્યાં અને એ સારણ ક્યાં છે? ત્યારે દેવદા કાકાએ કીધું કે દીકરા, તમે અહીંથી ગયો ત્યારે તે આઠ દિવસનું કહીને ગયો હતો, એટલે આઠમા દિવસ પછી સોનલ દે એટલે એ મારે દીકરી થાય, એ દીકરીએ ખાવાનું છોડી દીધું અને તારા વિરહમાં ને વિરહમાં એનું મોત નીપજ્યું. અને તે પછી તારા બાપુને પણ આઘાત લાગ્યો, પછી તારા બાપુનું પણ મૃત્યુ થયું અને પછી એ તારા બાનું પણ મૃત્યુ થયું. હવે કોઈ વધ્યું નહીં દીકરા. ત્યારે ઓહો, બહુ કરી બહુ કરી અને પાછા ઘોડી ઉપર ઘોડી ઉપર સવાર થઈને ને રૂમા ઝુમા ઠુમા ઠુમા રૂમા ઝુમા ઠુમા ઠુમા કરતી ઘોડી ઉપડી અને એને એમ થયું કે મૈયાણ દે મારી વાટ જોતી છે. પણ તે ગામના પાદરે આવે છે ને પાદરે જે વડલો હતો જ્યાં મૂકવા આવ્યા હતા મૈયાણ દે ત્યાં જોવે છે, ત્યાં તો તાજી સમાધિ હતી ને ત્યાં પૂછે છે કે હે ભાઈ, આ તાજી સમાધિ કોની છે? ત્યારે એ કહે છે કે મૈયાણ દે તમારી વાટ જોઈ રહ્યા હતા અને એણે પછી ટગલી ડાળેથી આ એનું બસ દેહનો ત્યાગ કર્યો છે. ત્યારે ઓહો, હું કેટલાનો ગુનોગાર હું, અરે રે ઓહો, હું કેટલો પાપી જીવાત્મા, મેં ચાર ચારના ભોગ લીધા, મારી પત્ની સોનલદેનો જીવ ગયો, મારો બાપ, મારી મા મરી ગઈ અને મયણદેનું પણ મોત નીપજ્યું. હવે મારાથી જીવાય નહીં, હું બહુ પાપી હું બહુ પાપી જીવાત્મા છું. ત્યાં ખાંભીએ માથા પછાડી પછાડીને એને પ્રાણનો ત્યાગ કર્યો. આ બાજુ બુઢો સારણ જે વાત કરે છે કવિરાજને, તે એમ કહે છે કે કે કવિરાજ, મામડના બાપુ હરદા અને હરદા સારણનો નાનો ભાઈ દેવીદાસ સારણ, તે દેવીદાસનો દીકરો છું હું. આ પાળિયો મામડ સારણ મારા કાકાનો દીકરો છે. તે વડલા નીચે સિંદૂર શ્રીફળ સાકર જુવારો હું આવ્યો છું ને મારી ઉંમર એંશીથી પંચ્યાસી વર્ષ છે. જ્યાં સુધી આ સેવા થાય ત્યાં સુધી હું આ પાળીએ હું આવું છું. આજે પણ કાજાવદરમાં અડીખમ પાળિયા ઊભા છે. તો મિત્રો, કેવી લાગી આ વાત તમને? જો આ કથા, પ્રેમ કથા, દર્દ કથા તમને સારી લાગી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ કરીને ભૂલતા નહીં. રામ રામ, જય મોમાઈમાં.